રાજકોટમાં બનેલ ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ ભરૂચ વહીવટી તંત્ર એક્શન મોડમાં. પાલિકા ફાયર બ્રિગેડ સાથે એસડીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નવા આદેશ સુધી પાર્ક બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. રાજકોટમાં બનેલ ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ ભરૂચ વહીવટી તંત્ર પણ સરકારના આદેશ થતાં એક્શનમાં આવ્યું છે અને પાલિકા ફાયર બ્રિગેડ તથા એસડીએમ સહિતના અધિકારીઓની ટીમ દ્વારા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટમાં ગેમ ઝોનમાં ગોઝારા અગ્નિતાંડવ બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલ game zone, fun park, amusement park વગેરેની તપાસના આદેશ આપી ફાયર સુવિધા, લાયસન્સની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા છે. જેના પગલે ભરૂચ વહીવટી તંત્રના એસડીએમ, મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓએ પાલિકા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને તેમની ટીમ સાથે ભરૂચ સહિત આસપાસના વિસ્તારમાં આવેલ વિવિધ game zone, fun park, amusement park વગેરેની ચકાસણી હાથ ધરી હતી, જેમાં ફાયર સિસ્ટમ, લાયસન્સ સહિતની ચકાસણી હાથ ધરવા સાથે રાજ્ય સરકારના આદેશ મુજબ હાલમાં તે બંધ રાખવાની પણ તાકીદ કરવામાં આવી હતી.
ગઈકાલે રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો છે, તેના પગલે રાજ્ય સરકાર તેમજ અમારા ફાયર ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ નગરપાલિકા વિસ્તાર તેમજ આ આસપાસના વિસ્તારમાં જે આવેલ ગેમ ઝોન તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં ફાયર સેફ્ટીને લઈને સાધનોની તપાસની કામગીરીનો આદેશ મળ્યો છે. જેના પગલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક પણ ગેમ ઝોન નથી, તેમજ આસપાસમાં આવેલ વિસ્તારમાં જે ગેમ ઝોન નાના નાના આવેલ છે તેની ચેકિંગની કામગીરી ચાલુ છે અને ઉપરથી જે પણ આદેશ આપવામાં આવશે તે મુજબ કામગીરી કરવામાં આવશે.